સમગ્ર ગુજરાત ભારતમાં PSI constable ભરતી માટે જેટલા ઉમેદવાર રનિંગ કરે છે એના માટે સારા સમાચાર છે. સારા સમાચાર શું છે, આવો જાણીએ. સૌથી પહેલા બધા જ મિત્રોને જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, મજામાં? સારા સમાચારમાં એ છે, આપણી રનિંગ ડિસેમ્બરમાં ચાલુ થઈ જવાની છે સો ટકા. શ્રીમતી નિર્જલા ગોટરુ મેડમ, તેનાથી કહેવાથી આપણું રનિંગ તેનાથી આપણું રનિંગ ગ્રાઉન્ડ છે તે ચાલુ થઈ જવાનું છે. હવે કઈ રીતના આપણને ખબર પડશે કે રનિંગ ચાલુ થઈ છે કે નહીં? દસ ડિસેમ્બરથી તમે સમગ્ર ગુજરાતમાં જેટલા ઉમેદવાર કોન્સ્ટેબલ પીએસઆઈની રનિંગ એક્ઝામ આપવા જવાના છે ગ્રાઉન્ડમાં, તે ગ્રાઉન્ડ દસ ડિસેમ્બરથી ગ્રાઉન્ડ બંધ થઈ જશે. શું લેવા? પરમિશન સરકારે ના પાડી છે કે ત્યાં કોઈને રનિંગ કરવા આવવા દેવામાં આવશે નહીં દસ તારીખે. પણ શું લેવા? કે તમારું ગ્રાઉન્ડ સાફ સફાઈ થઈ જાય, ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જાય તમારું, એના માટે. તો આપણે સમજવાનું કે આપણી રનિંગ ડિસેમ્બરમાં ચાલુ થઈ જશે. પંદર ડિસેમ્બરે ના ચાલુ થાય તો વીસ ડિસેમ્બરે તો ચાલુ થઈ જ જશે. તો તમારે તમારો Call letter ક્યારે ડાઉનલોડ કરવામાં આવશે? પંદર ડિસેમ્બરથી સોળ ડિસેમ્બરની વચ્ચે ઓજેસ વેબસાઇટ ખોલીને તમારે તમારો Call letter ડાઉનલોડ કરી લેવાનો છે. એમાં તમને પ્રોપર માહિતી આપેલી હશે કઈ જગ્યાએ તમારું ગ્રાઉન્ડ છે. હવે સમાચાર પૂરા નથી થયા, હજી તમે સાંભળજો હું શું કહેવા માંગુ છું. હવે તમને ખબર પડશે કે આપણે સારા સમાચાર હજી પણ શું છે. જો મિત્રો, હવે જેને પાંચ કિલોમીટર રનિંગ પૂરી નથી થતી પચીસ મિનિટમાં, જે બહેનોને સોળસો મીટર રનિંગ પૂરી નથી થતી સાડા નવ મિનિટમાં, ઓનલાઈન ટ્રેનિંગ જોઈએ છે તમને, ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરો, ઓનલાઈન ટ્રેનિંગ હું તમને આપીશ. દિવસમાં હંડ્રેડ પર્સન્ટ તમારી રનિંગનો ટાઈમ ઘટી જશે. ચાહે પાંચ કિલોમીટર, સોળસો મીટર, બંનેનો ટાઈમ ઘટાડવાની જવાબદારી અમારી. તમારે અમે જેટલું કહીએ છીએ એટલું વસ્તુ કરવાની છે, તો તમારો ટાઈમ હંડ્રેડ પર્સન્ટ ઘટી જશે. તમને એવું લાગતું હોય કે તમારો ટાઈમ ઘટતો નથી તો જરૂર ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરજો, સંપર્ક કરજો ઓનલાઈન ટ્રેનિંગ માટે. અને ઓનલાઈન ટ્રેનિંગની પ્રાઇસ એટલી બધી પણ આપણે રાખી નથી કે જેથી તમે રનિંગ કરવા માટે એટલા બધા પૈસા બગાડશો. ઓછી પ્રાઇસ રાખેલી છે જેથી બધા જ ઉમેદવારોને સરળ પડે. અને એટલી ઓછી પ્રાઇસ છે કે તમે મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરશો એટલે તમને ખબર પડી જશે કે કેટલી પ્રાઇસ છે આપણી. હજાર રૂપિયાની અંદર છે, જે તમને પંદરથી વીસ દિવસ માટે હું તમને એક શેડ્યુલ બનાવીને આપીશ. બે દિવસે ને બે દિવસે તમારું અપડેટ માંગીશ. રવિવારે તમારી ટેસ્ટ લેવામાં આવશે. જેમ તમારા દિવસો ઓછા થશે, જેમ તમારા દિવસો ગ્રાઉન્ડની નજીક આવતા જશે, એ પ્રમાણે તમારું ટેસ્ટ હર દિવસ લેવાશે. જે તમારા ટેસ્ટ લેવલથી તમારી સેકન્ડથી માંડીને તમારી એક એક સેકન્ડનો મતલબ રાખવામાં આવશે કે તમારી સેકન્ડ ઓછી થાય છે કે નથી થતી.
જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ, બેલ આઇકન જરૂર દબાવજો. જેટલા ઉમેદવારો નવા જોવે છે એ લોકોને વિનંતી છે કે અવારનવાર વિડીયો તમને મોટિવેશનથી માંડીને પોલીસ ભરતીની ન્યૂ અપડેટ સુધી આ ચેનલ ઉપર સરળ ભાષા ગુજરાતીમાં તમને મળી જશે. તો ચેનલને વિનંતી છે કે જરૂર સબસ્ક્રાઇબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.